તમને કંસારાની જે કુળદેવી છે એ વિશે કહ્યું કે કાલકા દેવી ઉત્પન્ન થઈ છે. આ રીતે થઈ છે. સ્કંદ પુરાણ દ્વિતીય અધ્યાય સમાપ્ત. બોલો શ્રી મહાકાલી માત કી જય. અધ્યાય ત્રીજો. સૌનિક મુનિ બોલ્યા, હે સુત, આ કંસારાનું ગોત્ર હય હય કેવી રીતે થયું? હે જ્ઞાન શ્રેષ્ઠો, મને અહીં શબ્દના અર્થ સાફ થયો છે અને હય શબ્દ અર્થ ઘોડો થયો છે. આ હય ઘોડો અને અય હય વડે હય હય એવું ગોત્રનું કેવી રીતે થયું? આ સૂત બોલ્યા, વિદ્વાન કહે છે કે બે શબ્દ અર્થ વડે અનંત મહામુનિ અને તેમની આ ગોત્રની ઉત્પત્તિ વિશે કહું છું, તે તમે સાંભળો. પહેલાના વખતમાં હિમાલયની પુત્રી પાર્વતી અને પૂર્વજન્મમાં શંકરની પત્ની થઈ દક્ષની પુત્રી હોવાથી દાક્ષાયણી કહેવાતી પરમ ભાગશાળી અને બધા લક્ષણોવાળી યુક્તિ હતી અને સકલ પક્ષમાં જેમ ચંદ્રમાં કળા વધે તેમ વધતી જતી હતી. તે ખૂબ ઉજ્જવળ હતી. પ્રાણ માત્રને ભૂલ કરવામાં તત્પર હતી. બ્રહ્માએ જાણે ત્રણેય લોકમાં સૌંદર્ય વિચાર કરીને તેને ઘડી હતી. આજ તે જાણે કે અજય ધનુધારી કામદેવના મનોરથ પતાકા શિવા પાર્વતી કવિઓને ચિત્તરૂપી ચકોરોની ચંદ્રિકા હતી. ભક્તિઓને ગરીબાઈને દૂર કરનારી જાણે રત્નની ઉત્તમ ખાણ હતી. તે જાણીને સૂર્ય ક્રાંતિ અને અગ્નિના જ્વાળામાં હતી. પર્વતના વસનું ભાગ હતી. યોગના સિદ્ધનું વિસામો હતી અને ગુણરૂપી રત્નોની પેટી હતી. ચાચકોએ કલ્પ કલ્પતા લતા હતી. બધા શાસ્ત્રોની પાતિકા હતી. જાત રૂપિયો જળ અને વાવ હતી અને મંત્રના નિચોંડ કોપી હતી. આનંદ.